ઝઘડિયા તાલુકાના રાજપારડી ખાતે બિરસા મુંડાની 150મી જન્મજયંતિની જિલ્લા કક્ષાની ભવ્ય ઉજવણી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી ગામે ભગવાન બિરસા મુંડાના 150મા જન્મજયંતિ વર્ષની જિલ્લા કક્ષાની ભવ્ય ઉજવણી ગુજરાત સરકારના આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા રેલી યોજાઈ. કાર્યક્રમનું અધ્યક્ષસ્થાન રાજ્યકક્ષાના મંત્રી જગદીશ વિશ્વકર્માએ સંભાળ્યું હતું. પીડબ્લ્યુડી ગ્રાઉન્ડ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓએ આદિવાસી વેશભૂષા ધારણ કરી પરંપરાગત નૃત્ય પ્રસ્તુત કર્યું હતું. સાથે જ વિવિધ યોજનાઓના અનેક લાભાર્થીઓને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. આ અવસર પર ભરૂચ સાંસદ મનસુખ વસાવા, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ઝઘડિયા વિધાનસભાના બેઠકના ધારાસભ્ય રીતેશ વસાવા, દમણ ભાજપ પ્રદેશ પ્રભારી દુષ્યંત પટેલ, જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા, ઝઘડિયા, નેત્રંગ અને વાલિયા તાલુકા પંચાયત પ્રમુખો સહિત મોટી સંખ્યામાં ભાજપના હોદ્દેદારો, કાર્યકરો, સ્થાનિક આગેવાનો તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
દેશના શ્રેષ્ઠ પ્રધાનમંત્રી માનનીય મોદીજીએ જે આ 150મી જન્મજયંતિ વર્ષ ઉજવવાનું નક્કી કર્યું અને આનંદ અને ગર્વની વાત એ છે કે 60 60 વર્ષ સુધી કોંગ્રેસની સરકાર કેન્દ્રમાં રહી છતાંય આદિવાસી ભાઈ બહેનો માટે માત્ર ને માત્ર વોટની રાજનીતિ માટે રાખ્યું. પણ 2004ની અંદર જ્યારે અટલ બિહારી વાજપેયીજીની સરકાર આવી અને ત્યારે કેન્દ્રની અંદર અલાયદી આખો આદિવાસી વિભાગ ખોલવા માટે આવ્યો. અને આ જ કહી આપે છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર કે એનડીએની સરકારની આદિવાસી ભાઈ બહેનો માટેની વિલિંગનેસ આ વનબંધુ કલ્યાણ યોજના દ્વારા પણ છેવાડાના વ્યક્તિ સુધી આ સરકારના લાભો પહોંચે, કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકારના લાભો પહોંચે. આજે રક્ષાબંધનનો તહેવાર છે અને છતાંય ગુજરાત સરકારની અંદર તમામે તમામ માન્ય મુખ્યમંત્રી શ્રી માંડવી ખાતે છે, તમામે તમામ મંત્રીશ્રીઓ આવી રીતે આદિવાસી જેટલા પણ જિલ્લા છે ત્યાં કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે. ભગવાન બિરસા મુંડાજીની આ 150મી જન્મજયંતિ કે આદિવાસી દિવસ અને સેલિબ્રેટ કરવા જઈ રહ્યા છે. અને રાજ્ય સરકારને આપે જોયું કે દીકરા દીકરીઓને ખેલો ઇન્ડિયા અંતર્ગત માત્ર ભારતમાં નહીં પણ દેશ વિદેશમાં રમવા માટે જઈ શકે આ પ્રકારની સગવડો કેન્દ્ર સરકાર ઊભી કરી છે. સાથે સાથે હમણાં જ એક જણને આપણે એમનો દીકરો જઈ રહ્યો છે જર્મની ઉચ્ચ અભ્યાસ માટે. એટલે સામાન્ય પરિવારના દીકરા દીકરી જ ઉચ્ચ અભ્યાસ કેળવી શકે, ફોરેન જઈ શકે એવું નહીં, પણ આદિવાસી ભાઈ બહેનોના દીકરા દીકરી પણ, છેવાડાના ગામનો વ્યક્તિ પણ ઉચ્ચ અભ્યાસ કરી શકે, ડૉક્ટર બની શકે, એન્જિનિયર બની શકે, આવી તમામ પ્રકારની સુખ સગવડો એ રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય એ આપી રહી છે. આપણા સૌના માટે આ આદિવાસી દિવસનું જે ગર્વ છે, ભગવાન બિરસા મુંડાજીનું જે જન્મજયંતિ ઉજવી રહ્યા છે, એમાં સૌ સહભાગી થઈ અને વધુ આ પરંપરાને આગળ લઈ જઈએ એ જરૂરી.
અને આદિવાસીને અલગ અલગ પ્રકારની જે યોજના ચાલે છે એ લોકો સુધી પહોંચે એના માટે એક સાચા અર્થમાં જાગૃતિ આવે એટલે બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે એક આવનારા દિવસમાં બહુ મોટા જબરજસ્ત મોટા કાર્યક્રમો થવાના છે. તો આજના દિવસથી એક પ્રારંભ કર્યો છે રાજ્ય સરકારને ભારત સરકારે કે બિરસા મુંડાની જન્મજયંતિ ધામધૂમથી ઉજવવાની અને એમના જીવનમાંથી પ્રેરણા લેવાની. બિરસા મુંડા અંગ્રેજોની સામે લડતા લડતા એમને આદિવાસીને સાચા અર્થમાં ઉત્થાનના માટે જે સંદેશો આપ્યો છે કે આદિવાસી આગળ આવવો હોય તો કેટલાક કુરિવાજો છે, કેટલાક અંધશ્રદ્ધા છે અને કુરિવાજો અને અંધશ્રદ્ધાને છોડીને સાચું શિક્ષણ, અંગ્રેજી શિક્ષણ પ્રાપ્ત કરવાનું, ગુણવત્તાવાળું શિક્ષણ પ્રાપ્ત કરવાનું, એ સંદેશો જન સુધી પહોંચે. અને સાચા અર્થમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે સમૃદ્ધ ભારત બનાવવા માંગે છે, આત્મનિર્ભર ભારત બનાવવા છે, દેશને એક મજબૂત ભારત બનાવવા માંગે છે, હર હાથ કો કામ આપવાની વાત કરે છે, તો તેવા સમયે બિરસા મુંડાના જીવનમાંથી પણ પ્રેરણા લેવી છે, ડૉક્ટર બાબા સાહેબના જીવનમાંથી પણ પ્રેરણા લેવી છે અને નરેન્દ્રભાઈના મનમાંથી મનની જે વાત છે, સાચા અર્થમાં ગરીબોના ઉત્થાનના માટે, આદિવાસીઓના ઉત્થાનના માટે અનેક પ્રકારની કલ્યાણકારી યોજના લઈને ચાલે છે. અને આપણા ગુજરાતના માનનીય મુખ્યમંત્રી એને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ મોદી સાહેબને ફોલો કરે છે અને અલગ અલગ પ્રકારની ગુજરાતમાં પણ આદિવાસીઓને કલ્યાણકારી યોજના લઈને ચાલે છે. આ યોજનાનું વર્ણન કરવા જાઉં તો ઘણો બધો સમય લાગે, પરંતુ આજનો પ્રસંગ એટલો જ એ જ ઉદ્દેશ્ય છે કે આદિવાસીઓનો સાચા અર્થમાં વિકાસ થાય, આદિવાસી રાષ્ટ્ર પ્રવાહમાં છે એમાંથી ક્યાં વિખૂટા ન પડે અને રાષ્ટ્ર પ્રવાહમાં જોડાય ને રાષ્ટ્રના ઉત્થાનના માટે આદિવાસીનું ખૂબ મોટું યોગદાન હોય એ ઉદ્દેશ્ય છે. અને ખરેખર દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો અને ગુજરાતના માનનીય મુખ્યમંત્રી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે સાચા અર્થના આદિવાસીની તેઓ ચિંતા કરી છે.